જો મિત્રો આપણે પહોંચી ગયા છીએ મિત્રો. જો પશુ પ્રદર્શન હરીફાઈ તરણેતર 2025નો મેળો તમે જોઈ શકો છો. જો અત્યારે જો આવી રીતે મિત્રો જો અલગ અલગ નંબરથી મિત્રો જો બધા પશુના મિત્રો જો સ્ટોલ આપેલા હોય છે. જો 84 નંબરનો સ્ટોલ છે અને આ બળદ જુઓ મિત્રો. જો આવી રીતે મિત્રો બધા જો પશુ પ્રદર્શન હરીફાઈમાં મિત્રો બધા જો જોવા આવતા હોય છે. આ બાજુ ગીરની ગાય ને એ બધી પ્રદર્શનમાં મિત્રો જો રાખવામાં આવ્યું છે. અને હવે આપણે આગળની બાજુ જશું મિત્રો, તમને દેખાડશું પશુ પ્રદર્શન હરીફાઈમાં મિત્રો જો કેવા કેવા પશુઓ ભાગ લેતા હોય છે. જાફરાબાદી ભેંસ, બન્ની ભેંસ, ગીરની ગાયું અને એવી રીતે અલગ અલગ પ્રકારના મિત્રો બધા કોમ્પિટિશનમાં ભાગ લેતા હોય છે. જો ઉંમર 5.5 વર્ષ મિત્રો લખેલી છે. જો અને સાઇઝ જુઓ, બધાની સાઇઝ જુઓ અને કલર જુઓ તમને. જો અત્યારે તરણેતરના મેળામાં મિત્રો જો માણસો કેટલું અત્યારે જો ભરાઈ ગયું છે આ પ્રદર્શનનો મેળો જોવા માટે. જો જો આની સાઇઝ જુઓ મિત્રો. જો જાફરાબાદી ભેંસ છે અને 7 વર્ષની ઉંમર છે. જો મિત્રો હવે આપણે આમ સીધા સીધા આગળ જશું ને મિત્રો આવી રીતે તમને આગળ દેખાડતા રહેશું કેવા કેવા પશુ અને ભેંસો મિત્રો બળદો આ પશુ પ્રદર્શન હરીફાઈમાં મિત્રો જોડાતા હોય છે. જો અહીંયા જો ટ્રાફિક કેટલું છે જો મિત્રો, જો ટ્રાફિક જુઓ, કારણ કે એ ભેંસની સાઈઝ જુઓ મિત્રો પાડાની. આપણે આગળથી દેખાડું મિત્રો તમને. જો મિત્રો, જો મિત્રો 6 વર્ષ ઉંમર છે ને એની સાઈઝ જુઓ તમે. હા ઊભો રજા. જો મિત્રો અલગ અલગ સિટી અને ગામથી મિત્રો જો બધા ભેંસ ને હરીફાઈમાં મૂકતા હોય છે. જો અને જો લોકો જો મિત્રો કેટલું બધું માણસો અત્યારે જો પશુ પ્રદર્શન હરીફાઈ જોવા આવી રહ્યું છે. અને આ બાજુ પાછળ જો મિત્રો ગીરની ગાય અને ગીરની ભેંસ અને ગીરના ખૂંટ જો આ બાજુની લાઈનમાં રાખ્યા છે. એટલે આ બાજુ પણ મિત્રો તમને છેલ્લે દેખાડશું. અને આગળ આપણે જાશું મિત્રો જો અલગ અલગ પ્રજાતિના મિત્રો જો જાફરાબાદી, કચ્છી અને એવા અલગ અલગ મિત્રો પાડા અને ભેંસો મિત્રો આપણને આ પ્રદર્શનના હરીફાઈમાં જોવા મળતા હોય છે. આ બાજુ ગીરના ગાય અને સાંઢ મિત્રો આપણને જોવા મળતા હોય છે. જો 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 આને સાઈઝ જુઓ મિત્રો.
આ બધાની સાઈઝ જોવો ને મિત્રો, તમે કલર જોવો. અત્યારે જો જાફરાબાદી ખડેલી લખેલું છે, જાફરાબાદી ભેંસ લખેલું છે. અલગ અલગ પ્રજાતિના મિત્રો જો અહીંયા પશુઓ આપણને આ મેળામાં જોવા મળતા હોય છે. જો આની ભેંસની સ્કીન મિત્રો જો કેવી ચમકે જો. ઓલો પાડો તમને આગળ દેખાડું, જો કેવો સરસ મજાનો પાડો છે મિત્રો. જો એને જોવો જ મિત્રો, જો અત્યારે જાજી ભીડ જામી છે અત્યારે. આ બધી ગાય અને મિત્રો કુટિયાનો વિભાગ છે, જ્યાં આપણને ગીરની ગાયોને જોવા મળશે. જો માણસો જોવો મિત્રો, જો પશુ પ્રદર્શન હરીફાઈમાં જો કેટલું માણસો જો, હાલવાની જગ્યા નથી અત્યારે. આપણે પાંચમના દિવસના મિત્રો તમને દ્રશ્ય દેખાડી રહ્યો છું જો. અને આ બાજુ બધું બધા પશુઓ જો અત્યારે લાઈનમાં બેઠા છે ને બધાને નંબર આપેલા છે. જો આજે આવી ગયા છે મિત્રો સુપ્રસિદ્ધ તરણેતરના લોકમેળામાં, અને આજે આપણે તમને દેખાડશું મિત્રો આખા તરણેતરના મેળામાં મિત્રો જે લોક સાંસ્કૃતિક પ્રોગ્રામ થતા હોય છે અને અલગ અલગ ગામથી મિત્રો સાંસ્કૃતિક પ્રોગ્રામમાં ભાગ લેતા હોય છે. જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મિત્રો સાંસ્કૃતિક પ્રોગ્રામના મિત્રો સ્ટેજ પાસે, અને અત્યારે જો બપોરનો સમય છે અને જો સ્ટેજમાં પ્રોગ્રામ ચાલુ છે. આ તરણેતરના મેળાની વાત કરું તો મિત્રો આ સૌથી લોકપ્રિય સાંસ્કૃતિક પ્રોગ્રામ છે જે દેશ વિદેશમાં મિત્રો જોવાતો હોય છે. તો આપણે આજે મિત્રો તમને સાંસ્કૃતિક લોક પ્રોગ્રામ દેખાડશું, તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જો મિત્રો આપણે આવી ગયા છીએ મિત્રો જો સ્ટેજ ઉપર, અને આવી જ રીતે મિત્રો અલગ અલગ સાંસ્કૃતિક પ્રોગ્રામો મિત્રો જો અહીંયા થતા હોય છે.
પણ તું ન સમજે કે મારો છેડો વહેલો છે. પાવાના રાજન, અત્યારે મહાકાળી નવરાત્રીના દિવસો છે ને શુદ્ધ મહાકાળી માનો મારા હૃદયની અંદર પાવાના રાજા અધર્મી કુડી દ્રષ્ટિ અને ઈ કુડી નજર કરી રહ્યો છે. બાપ, પાવાગઢ માથે ચડાય કર અને પાવાના પતૈયા સાથે યુદ્ધ કર અને પાવાગઢનું રાજ તું પાછું મેળવે જા. બાપ, હું સાક્ષાત મા ભગવતી મહાકાળી તારા સાથમાં છું. બાપ, પાવાગઢ ઉપર લગાડે અને પાવાગઢની ગાદી સર કરી. હિન્દુ રાજા મોહમ્મદ બેગડા બેગડો, ઇસ્લામી રાજા જંગલ ઉખેડી નાખ્યા મૂળથી. તમે તો તાજા બીજ છો. અરે મેરું ઉથલથી આવે તો તમે કઈ મોટી જીત.
જો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે જો ગ્રામીણ સ્પર્ધાના મેદાનમાં મિત્રો. જો અહીંયા સામે જોઈએ જો અમે કબડ્ડીની રમત ચાલે છે મિત્રો. જો આ બાજુ પણ મિત્રો સરસ મજાના મોટા મેદાનમાં અલગ અલગ સ્પર્ધા જો અત્યારે યોજાઈ રહી છે અને ગામે ગામથી મિત્રો જો લોકો અહીંયા પહોંચતા હોય છે અને સ્પર્ધામાં ભાગ લેતા હોય છે.
અહીંયા એ સ્પર્ધા નિહાળો. જે પણ સ્પર્ધાઓ અત્યારે ચાલુ છે ભાદરવા મહિનામાં અને ભગવાનના સાનિધ્યમાં સાથે સાથે ભાતીગળ
અગાઉ પણ મિત્રો તમને મેં વિડીયોમાં જણાવ્યું હતું કે ગ્રામીણ સ્પર્ધાનું આયોજન મિત્રો અહીંયા થતું હોય છે. જો આપણે હવે જાશું સ્ટેજ પાસે ને સ્ટેજ પાસે મિત્રો બધું સ્પર્ધાનું અનાઉન્સ કરતા હોય છે.
સ્પર્ધા ચાલુ થઈ રહી છે. હરેશભાઈ રાતડિયા, ત્યાં સમગ્ર ટીમ હાર્દિક પટેલ, હરેશભાઈ રાતડિયા અને અલ્તાફભાઈ ત્યાં જઈ રહ્યા છે.
જો આવી રીતે અલગ અલગ ટીમ દ્વારા મિત્રો સ્પર્ધામાં ભાગ લેતા હોય છે.
નારિયેળ ફેંકની સ્પર્ધા.
નો ભાળો માંગણો.
જો મિત્રો રમત ગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર ગ્રામીણ ઓલિમ્પિક તરણેતર મિત્રો જો આપણે અત્યારે ગ્રામીણ રમોત્સવમાં આવી ગયા છીએ. અત્યારે જો અત્યારે આ સ્ટેજ થી જ બધા મિત્રો રમત ગમતનું અનાઉન્સ થતું હોય છે. જો મિત્રો આ બધા જજીસ બેઠા છે અને બધા આયોજકો મિત્રો જો અત્યારે બેઠા છે અત્યારે. જો મિત્રો આપણે છે અત્યારે ગ્રામીણ સ્પર્ધાના મિત્રો મેદાનમાં તમે જોઈ રહ્યા છો અત્યારે. જો અહીંથી જ મિત્રો સરસ મજાનું મિત્રો અનાઉન્સ કરવામાં આવતું હોય છે અને બધા સ્પર્ધા અત્યારે ધીમે ધીમે ચાલુ થતી હોય છે.
હા પાંચાળ, હા એવી ધીંગી ધરાના અમારા સુરવીરો જ્યારે અહીંયા પોતાનું કવચ બતાવી રહ્યા છે. અને આ તો પાંચાલ પ્રદેશ છે અને આજે ભાદરવા ચોથ, અને ભાદરવા ચોથ એટલે પાળિયાદનું પીરાણું જેને કહી શકાય, આ સમગ્ર પંથકનું જેને પીરાણું કહેવાય. આજે ભગવાનની ધજા 52 ગજની ધજા લઈને જ્યારે અહીંથી નીકળે અને 52 ગજની ધજા ત્યાં પહોંચતી હોય, મેઘલી રાત મોત સામે ગગન વાતો કરે, તેથી તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર, બસ એવા ઉદ્ગાર ઉરે ઉપડે, પાળિયાદનો પીર પ્રગટ વિહળો વારું કરે.
જો મિત્રો
ભગવાન ઠાકરની અહીંયાથી જ્યારે યાત્રા અહીંથી નીકળશે અને ધજા વિસ્તારના નહીં ગુજરાતના નામાંકિત કલાકારો આવીને પોતાની કલા રજૂ કરતા હોય અને ગુજરાતના ગ્રામીણ ક્ષેત્રના નાના નાના ખેલાડીઓ પોતાનું કવચ બતાવતા માટે ગુજરાતની એવી ઓલિમ્પિક્સની ગેમો જે વિસરાઈ રહી છે, જે આપણે ભૂલાઈ રહી છે, એ ગ્રામીણ સંસ્કૃતિની ગ્રામીણ ગઢની રમતો જે અહીંયા રમાતી હોય એવા ગ્રામીણ ઓલિમ્પિક્સમાં 2025 20મા વર્ષમાં પણ આપણે મંગલ પ્રારંભ કર્યો છે.
હવે થોડી જ વારમાં મિત્રો નવી રમત શરૂ થવાની છે અત્યારે. જોજો
અને એનો શ્રેય જે છે એ તત્કાલીન માન્ય મુખ્યમંત્રી આ ગુજરાતના હોય અને અત્યારે આ દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સપનાઓને સાકાર કરતું ભારત રાષ્ટ્ર તૈયાર થઈ રહ્યું છે. આત્મનિર્ભર ભારત, મારું ભારત, સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાતના સપનાઓને સાકાર કરવા માટે આ રાષ્ટ્રનો યુવાન જ્યારે પોતાના પગરખામાં પગ માંડી રહ્યો છે ત્યારે ફરીથી ધન્યતા સાથે કહીએ છીએ કે ઓલિમ્પિકની સફળતાને અતિ આનંદથી વધાવીએ છે. Sport authority of.